ભવાની, જય ભવાની.
મારું નામ પ્રતાપસિંહ રાજપૂત છે.
શું કહેશો, આજે અહીંયા સંમેલન યોજાય છે?
આ સંમેલન ક્ષત્રિય અસ્મિતાનું છે. રાજપૂત ક્ષત્રિયનું જે અપમાન કર્યું છે રૂપાલાભાઈ, એ ઘરની ઉમરાવાળી, એનું ઘોર અપમાન કર્યું છે. એના વિરોધમાં, રૂપાલાના વિરોધમાં જો ભાજપ પાર્લામેન્ટમાં એક વ્યક્તિ માટે આટલું કરતો હોય, આખા સમાજને ના કરતો હોય અને જો રાજપૂતોની ક્ષત્રિયની જો અસ્મિતા જોખમાતી હોય, એના માટેનું આ સંમેલન છે.
કેટલા જણા તમે આવ્યા છો?
અહીંયા અહીંયા પંદર વીસ હજાર માણસો આવશે. હું એક હું આ કલ્લીનો વતની જ છું.
તમે ક્યાંથી આવો છો? કલ્લીના આયોજન ઓકે.
વતની છું. આયોજક.
અને અહીંયા પરસોત્તમ રૂપાલાને તો હવે ઉમેદવાર તરીકે ફોર્મ બી ભરી દીધું છે, તો આગામી શું પગલાં લે?
પરસોત્તમ રૂપાલાનું ફોર્મ ભરી ગયું છે, એ તો ફાઇનલ થઈ ગયું છે. હવે લડાઈ આર પારની છે, ચાહે જીતીએ ચાહે હરીએ, સમાધાન કોઈ પણ સંજોગો.
વિક્રમસિંહ.
શું કહેશો, આજે અહીંયા સંમેલન યોજાઈ રહ્યું છે તો શું પગલાં રહેશે આપના અને આગળ આગામી શું કાર્ય કરવા જઈ રહ્યા છે?
અમારું મનોબળ તો મજબૂત છે જ. બધી રાતે બધી બધા રાજપૂતો ખરા ને, એમને બધાની એક જ અવાજ છે કે ભાઈ રૂપાલાની ગમે તે રીતે બહિષ્કાર કરવો.
હજુ પણ હર્ષ સંઘવી જે ગૃહ રાજ્યમંત્રી છે એ લોકો જોડે બેઠકો કરી રહ્યા છે, તો એનાથી કઈ ફરક પડશે કે નહીં પડે એવું?
હમ ના પડે, કોઈ ફેર ના પડે, કશું જ ના ફેર પડે. અમારી રાજપૂતોની એકતા એટલી બધી જબરજસ્ત છે ને કે કોઈ આમ દુનિયામાં કોઈ પાર નહીં, કોઈની તાકાત નહીં અમને હરાવી શકે.
છવ્વીસ માંથી છવ્વીસ બેઠકો આવશે એવું બીજેપી વાળા કહી રહ્યા છે, શું કેવું
એ એ બરાબર છે, પણ એ આખો મુદ્દો જુદો છે. એ બધું આવું વસ્તી ઉપર જ જાય થોડું, અને થોડું અમારા ઉપર ડિપેન્ડ પડે ને. હમ
તમારું? કેવું શું થાય છે?
અમારે તો કહેવાય કે રૂપાલા હટાવવામાં રજપૂતની એકતા એટલે એકતા.
હવે તો ફોર્મ બી ભરાઈ ગયા છે, કેવી
ભલે ભરાઈ ગયા, રૂપાલા આવશે તો નિરંતર રાજગાદી કરી શકે નહીં.
હમ
અને ભવિષ્ય ભાજપનો નાશ છે.
રાજગાદી
જો રૂપાલા નહીં હટાવવાનું તો ભાજપનો નાશ છે. એટલે કે મોદી સાહેબને આટલા રજપૂતો નહીં નહીં ગમતો, બરોબર?
ભાજપ
એક રૂપાલા જેવો કે એ જ ગાદી પર બેહારવો છે. આટલા ક્ષત્રિયો છે અને બીજી જ્ઞાતિ અમારા સાથે જ છે, કારણ કે એ લોકો આટલી બધી અમારી એકતા છતાં એ ગમતો નહીં તો બીજી જ્ઞાતિને શું ગણવાના છે આ સરકાર?
બધી જ્ઞાતિનો સાથે લઈને
હા, બધી જ્ઞાતિ સાથે લઈને ચાલવાનું છે અને સાથ સહકાર દરેકનો છે. અને ચૂંટણીનો બહિષ્કાર કરવાના, અમારે ગામડે ગામડે ફરીને અમે મિટિંગો કરવાના.
હવે સાત તારીખ નજીક આવી રહી છે, એની કોઈ તૈયારી?
હા, ભલે જ નજીક આવી, ફૂલ તૈયારીઓ જ છે અમારી.
ફૂલ તૈયારી.
ગામડે ગામડે ફરી ફરીને અમે મિટિંગો કરીને તો અમે બહિષ્કાર કરવા દરેક ગામડે, અને દરેકનો સાથ સહકાર મળે જ છે અમને રજપૂતોનો. અને રજપૂતો આજ સુધી ભોગ આપે જ છે.
પ્રજ્ઞાબા, શું કહેશો, આજે અહીંયા તમે સંમેલનમાં આવ્યા છો, શાના માટે આવ્યા છો? પહેલા
હા, અમે ખાસ રૂપાલા સાહેબના વિરોધ માટે આવ્યા છીએ. એમણે અમારા અસ્મિતા પર લાંછન લગાવ્યું.
ખરેખર એમને જો એ ઇતિહાસ ના જાણતા હોય તો એમને કંઈ કહેવાનો અધિકાર નથી.
એ એમને માફી પણ માંગી હતી.
એમ એમનો એ નહીં, એ શક્ય જ નથી. એ માફી માગે, માફી માગે, બધાને માફ આપી દઈએ એવું થોડું ચાલશે ભાઈ? માફી તો હરેક વ્યક્તિ માગે છે. પાંચ સાત વર્ષનું બાળક બોલે ને તો ભૂલ કહેવાય. પંચોતેર વર્ષના વડીલ થઈને જો આવું બોલે ને તો એ ભૂલ ના કહેવાય, એ અપરાધ જ કહેવાય. આ અપરાધ જ કહેવાય. જો તમે અમારો ઇતિહાસ ના જાણતા હોય તો એમને કંઈ બોલવાનું કોઈ એ જ નહીં ને.
જોહર કરવાની બહેનોએ વાત કરી હતી.
એ ખોટું, એ જોહર કરવું એ યોગ્ય નહોતું. જોહર શેના માટે થાય એ પણ એક અલગ વાત છે. જોહરમાં તો પોતાના પતિ માટે એ રીતે હોય છે. એટલે જોહરનું નહીં, પણ અમારું તો વિરોધ રૂપાલા સાહેબનો જ છે.
રૂપાલા સાહેબનો જ વિરોધ.
હા, દૂર કરો. અમને બીજી કોઈ પક્ષી કે પાર્ટી કોઈ નથી. રૂપાલા સાહેબને દૂર કરે, એમને અમારી અસ્મિતા પર લાંછન લગાડ્યું છે.
જય માતાજી. મારું નામ વીણાબા ઝાલા, મહેસાણાથી. હું અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘ અને મહેસાણા જિલ્લા રાજપૂત મહિલા પાંખમાં પ્રમુખ તરીકે સામાજિક કાર્ય કરું છું.
શું કહેશો, પરસોત્તમ રૂપાલાના વિરોધમાં ઉત્તર ગુજરાતની અંદર પણ આપ આજે મોટું સંમેલન થઈ રહ્યું છે?
હા, એટલે છેલ્લા એક મહિનાથી તો સતત આવા સંમેલનો કરી કરીને વિરોધ કર્યો છે, છતાં કોઈ નોંધ લેવાતી નથી અમારી. એટલે હવે તો અત્યાર સુધી તો પુરુષોત્તમ રૂપાલાનો જ વિરોધ હતો. હવે અમે સમગ્ર ભારત ભાજપ ભાજપ પાર્ટીનો બહિષ્કાર કરીએ છીએ.
આ ગઈકાલે કડાની અંદર પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, તો એ બાબતે શું કહેવું કંઈ થાય?
હા, વિરોધ દરેક જગ્યાએ. હું તો એવું કહું છું કે જ્યાં જ્યાં રાજપૂત હોય ત્યાં બધી જગ્યાએ વિરોધ થવો જ જોઈએ ભાજપનો.
ભાજપનો જ વિરોધ છે.
હા
પરસોત્તમ રૂપાલાએ એક ટિપ્પણી એવી કરી કે શબ્દો મેં બોલ્યા હતા, નરેન્દ્ર મોદીનો શું વાંક, તો એ બાબતે શું કહેવું થાય
હા હા, તો પછી અત્યાર સુધી કેમ નરેન્દ્ર મોદી સાહેબે કંઈ એ બાબતે આગળ આવીને ઉલ્લેખ ના કર્યો?
છે?
એમને કંઈ એક એક વ્યક્તિ માટે થઈને એમને સમગ્ર રાજપૂત સમાજને સાઈડમાં કર્યો, તો એમને કંઈક તો સમાજ વિશે, અમારા સમાજ વિશે બોલવું જોઈએ ને.
તો તમારી માંગણીઓ આગળ શું રહેશે હવે પછી?
એટલે અમારે તો જો કોઈ જાતની અપેક્ષા નથી રાજપૂત સમાજના. આજ સુધી અમે આપ્યું જ છે, પાંચસો ને બાસઠ રજવાડા અમે દાનમાં આપી દીધા છે આ ભારત દેશને અખંડ રાખવા માટે. પણ હવે અમારી એક જ માંગ છે કે ભાજપ, બસ ભાજપ પાર્ટી હારવી જોઈએ.
ભાજપનો વિરોધ થવો.
હા, ચોખ્ખો વિરોધ.
પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે નિવેદન કર્યું રાજપૂત બેન બેટીઓ ઉપર, એ પછી સારા એક ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો. રોષ ફાટી નીકળ્યા પછી અમારા સમાજની એક જ માગણી હતી કે ભાઈ, તમે તમારું નિવેદન તો પાછું લઈને ભૂલ જે એમને કબૂલો, પણ એમને ભૂલ કેવી માગી કે ભાજપના કહેવાથી હું માફી માગું છું, મારા પક્ષને નુકસાન ના જાય એટલે માફી માગું છું, જે માફી અમને માન્ય નથી. જેથી કરી અમે એમની ઉમેદવારી રદ કરવા માગણી કરી તો એમની ઉમેદવારી પક્ષે પણ ના રદ કરી. અને આજે પુરુષોત્તમ રૂપાલા તો ઠીક, પણ સમગ્ર બીજેપી અને એમના મોવડી મંડળના વિરોધમાં અમારો તમામ સમાજ, ક્ષત્રિય સમાજ આવી ગયો છે.
આગામી કેવી તૈયારીઓ રહેશે?
આગામી તૈયારીઓની શરૂઆત જ હવે થાય છે કે હવે પછી જે પ્લાનિંગ છે એ હવે રચાવવાનું છે. આ ઇલેક્શન તો ઠીક છે, પણ ભવિષ્યમાં જો એમના બીજેપીના મૂળિયા અહીંથી હવે ઉખડી જશે.
બીજેપીને એક સમયે ક્ષત્રિય સમાજે ટેકો આલીને મજબૂત કરી હતી, તો હવે લાગે છે કે બીજેપીને નુકસાન થશે?
નુકસાન તો એટલું ભયંકર થશે કે એ લોકો જે સમજતા હશે કે ભાઈ પુરુષોત્તમને ટિકિટ ના ખેંચ્યા પછી આ સમાજ અમે દબાવી દઈશું, જેમ બીજા અન્ય આંદોલનને દબાવે છે આ લોકો, એ ચાલાકી એમને અહીંયા નહીં ચાલે.
બીજું એવું કહીશ કે અહીંયા અત્યારે હર્ષ સંઘવી છે અને ભાજપના જે આગેવાન નેતાઓ છે, મોટા મોટા વરિષ્ઠ નેતાઓ, એ લોકોએ અત્યારે એમના મિટિંગોનો દોર શરૂ કર્યો છે, હિંમતનગરમાં કરી, રાજકોટમાં કરી, તો એ બાબતે શું કહેવું થાય છે?
એમને હિંમતનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અન્ય જગ્યાએ અમારા બીજેપીમાં રહેલા રાજપૂત કાર્યકરોને ખાનગીમાં બોલાવી હોટલોમાં મિટિંગ કરે છે અને સમજાવવાના પ્રયત્નો કરે છે, પરંતુ હિંમતનગરની અંદર તો છ જેટલા રાજપૂત આગેવાનો એમને સામે ઊભા થઈ ગયેલા એ જગ જાહેર છે, મીડિયાએ પણ બતાવી છે, અને હર્ષ સંઘવીએ ઊભા થઈને નીકળવું પડ્યું હતું.
આજે અહીંયા કેટલી સંખ્યા આવવાની આપને આશા છે?
અમે મંજૂરી માગી હતી, એ અપેક્ષા કરતો દસ ગણી પબ્લિક અહીંયા આવશે. અમારા ક્ષત્રિય સમાજ સાથે ક્ષત્રિય ઠાકોર સમાજ અને અન્ય અઢારે આલમના અમારા સપોર્ટ પછી આ મેદાન ટૂંકું પડશે.
આજે ક્ષત્રિય સમાજનું અહીંયા અસ્મિતા મહાસંમેલન થઈ રહ્યું છે.
મહેસાણાના કરલી ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં આપ જોઈ રહ્યા છો કે આ કોઈ વ્યક્તિગત ઇન્વિટેશન હોતું નથી, પણ સમારંભમાં આ સમારંભમાં સમાજ સ્વયંભૂ જાગૃત થયો છે અને સ્વયંભૂ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી થઈ, અસ્મિતાનો જંગ છે. આ અસ્મિતા માટે સ્વયંભૂ લોકો આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની ટિકિટ રદ નથી કરી ત્યારે હવે અઢારે વર્ણને સાથે રાખી ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે, એના માટે હાકલ કરવા આજે ભેગા થયા છે.
રૂપાલા સાહેબે એક જાહેર સભામાં એવું સંબોધન રૂપાલાની છે તો મોદીને કેમ, તો એ બાબતે શું કહેવું?
મોદી સાહેબને ખબર હતી ક્ષત્રિય સમાજ આટલો નારાજ છે, આટલો મોટો સમાજ છે, સમગ્ર ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિયો છે, તો રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવાનું તો મોદી સાહેબની પાસે હતું ને, એમને રદ કરવી જોઈએ. અથવા રૂપાલા સાહેબ એટલા સમજુ છે તો એમને સ્વેચ્છાએ ખસી જવું જોઈએ. એમ કહે છે કે મારા કારણે સમાજને, મારા મારી પાર્ટીને નુકસાન થાય છે કે મોદી સાહેબને નુકસાન થાય છે, તો એમને સ્વેચ્છાએ ખસી જવું જોઈએ. આજે સિત્તેર વર્ષે શેનો મોહ છે એમને? જ્યારે આટલો સમાજ રસ્તા ઉપર ઉતર્યો હોય પોતાની બેન દીકરીની અસ્મિતા માટે, ત્યારે એમને શના માટે સિત્તેર વર્ષે આટલો મોહ છે?
જ્યારે કરણી સેનાના અધ્યક્ષની અટકાયત કરવામાં આવી હતી એરપોર્ટ ઉપર, તો એ બાબતે કોઈ પગલાં લીધા સમાજ તરફથી?
સમાજ એમની સાથે છે.
શું નામ તમારું?
વિમળાબા રાજપૂત.
આજે જે અસ્મિતા સંમેલન ભરાયું, શું કહેશો એના વિશે?
રૂપાલાએ એનું બયાન જે આપ્યું છે એ અમને ગમતું નથી, તે પાછું ખેંચી લે.
શું કહેશો, જે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત ચાલી રહી, શું કહેશો?
હા, તે ભાજપના વિરુદ્ધ જ મતદાન કરવાનું, ના લે તો પછી પાછું.
તમારું લક્ષ્ય શું છે?
અમારું લક્ષ્ય ટિકિટ રદ થાય અને અમારા રાજપૂત સમાજ એને જે બયાન આલ્યું હોય એ ખોટું બોલ્યા. મારા રાજપૂતો વિશે એ શું જાણે છે તે બોલ્યા એવું?
જોહર કરવાની વાત ચાલતી હતી?
ના, જોહર તો એમાં આવતું જ નહીં. જોહર તો આ રાજાઓ લઈ જતા હતા, પછી બઈઓ એમ કે આપણને લઈ જશે, એના કરતાં આપણે જોહર કરીને મરી જઈએ સારું.